બે હજાર ચોવીસનો આ પહેલો દિવસ, પહેલી સવાર અને સૂર્યની પહેલી કિરણો. આજે હું આ નવા વર્ષે તમારી સાથે વાત કરી રહ્યો છું Navajivan News તરફથી. તમને શુભેચ્છા આપું કે તમારી ચિંતા કરું એમાં અસમંજસ છે, છતાં નવા વર્ષે Navajivan News તરફથી તમારી સાથે વાત કરવાનો પ્રારંભ કરીએ. આમ તો આપણે વર્ષનો છેલ્લો દિવસ અને વર્ષનો પ્રારંભ દિવસ તેવી રીતના આપણે આખી ઘટનાને જોઈએ છે. સવાલ એવો છે કે આપણે રોજ સાંજને જિંદગીની છેલ્લી સાંજ માનીએ તો કદાચ આપણા જીવનમાં એક આમૂલ પરિવર્તન આવશે. કોરોના કાળ તમે અને મેં બહુ નજીકથી જોયો છે. બસ મોત આપણાથી એક હાથ છેટું હતું. ત્યારે આપણો અહમ મરી ગયો હતો, આપણી લાલસા મરી ગઈ હતી અને આપણો સ્વાર્થ મરી ગયો હતો. કોરોનાએ આપણને માણસ થવાનું શીખવ્યું. કોરોનાએ આપણને બીજાની ચિંતા કરવાનું શીખવ્યું. કોરોનાએ આપણને બધું જ છોડી મોટા થવાનું શીખવ્યું. પણ આ દિવસો આપણે બહુ જલ્દી ભૂલી ગયા. ફરી કોરોનાનો એક એવો કાળ આવી રહ્યો છે, તેના માટે તો આપણે તૈયાર જ રહેવાનું છે. સરકાર સરકારનું કામ કરશે, કાર્નિવલ ઉજવશે, વાઇબ્રન્ટ ઉજવશે અને સરકાર પતંગ મહોત્સવ પણ ઉજવશે. પણ આપણે જીવતા હઈશું તો આપણે ટેલિવિઝન ઉપર આ કાર્યક્રમો જોઈ શકીશું. એટલે પહેલાં આપણે આપણા જીવવાની વ્યવસ્થા કરવાની છે, બીજા કોઈ માટે નહીં, સરકાર માટે નહીં, પરિવાર માટે, આપણા પોતાના માટે. આ નવા વર્ષે મારે એટલું જ કહેવું છે કે આ નવું વર્ષ જે આપણે ઉજવી રહ્યા છીએ તેમાં આપણે ગયા વર્ષે જે ભૂલો કરી તેમાંથી શું શીખ્યા, એ ભૂલનું પુનરાવર્તન આ વર્ષમાં ન થાય તેના માટે આપણી શું તૈયારી છે. હું એવું કહું છું કે દેશ એટલે માત્ર ભૌગોલિક સીમાડો નથી, દેશ એટલે દેશમાં રહેનાર માણસો છે અને માણસોથી દેશ બને છે. ખાલી ભૂમિ કોઈ દિવસ દેશ હોતી નથી. આપણે એકબીજાની ચિંતા કરતા થઈએ, આપણે આપણા પરિવારની ચિંતા કરતા થઈએ, આપણી આસપાસ કોઈ નારાજ, કોઈ દુઃખી, કોઈ પીડિત નથી ને તેનું ધ્યાન રાખીએ. અત્યારે અયોધ્યામાં રામ મંદિરની તડામાર તૈયારી ચાલી રહી છે.
અયોધ્યામાં રામ તો આવી ગયા છે, પણ એ રામ ત્યારે જ આવ્યા ગણાશે કે જ્યારે રામ આપણી અંદર વસશે. જ્યારે આપણી અંદર રામ છે ત્યારે સાબિત થશે કે જ્યારે આપણા ઘરની સ્ત્રીઓને આપણે માન આપતા થઈશું. આપણી અંદર રામ આવ્યા છે એ ત્યારે જ સાબિત થશે જ્યારે રામે જેમ ગાદી છોડી તેમ આપણે છોડી આપણો વારસો કોઈક બીજાને આપતા થઈશું. રામલલ્લાની પૂજા કરવી બહુ સહેલી છે, પણ રામ થવું ખૂબ અઘરું હોય છે, કારણ કે રામ તો છોડનારો માણસ છે, આપનારો માણસ છે. રામ યુદ્ધ પણ કરે છે પણ પોતાના માટે કરતો નથી. રામ યુદ્ધ પણ કરે છે પણ કંઈ મેળવવા માટે કરતો નથી. રામ વિજય પણ મેળવે છે પણ એ વિજયનો અહંકાર તેને હોતો નથી. રામે લંકા તો જીતી લીધી પણ સોંપી દીધી કોઈક બીજાને. એવું સોંપવાનું કામ બહુ અગત્યનું હોય છે, જે આપણે આ નવા વર્ષમાં શીખવાનું છે. ઈશ્વરને એટલી જ પ્રાર્થના કે જીવવા પૂરતું અમને આપજે અને તેના કરતાં વધુ આપે ત્યારે બીજાને આપવાનું મન આપજે. કોઈ ઈશ્વરમાં માનતું હોય કે ન માનતું હોય, જો ઈશ્વરમાં માનો છો તો ઈશ્વરને પ્રાર્થના કરજો, રોજ સવારે પ્રાર્થના કરજો કે આજે હું જેવો સારો છું એની કરતાં આવતીકાલે મને વધુ સારો માણસ બનાવજે. અને તમે ઈશ્વરમાં માનતા નથી તો પણ વાંધો નહીં, તો વ્યક્તિગત રીતે એ કવાયત કરજો કે આજે મારે ગઈકાલ કરતાં સારા માણસ થવાનું છે. કોરોના આપણને શીખવે તે પહેલાં, આપણને સ્મશાન વૈરાગ આવે તે પહેલાં આપણે રોજ એક વખત એવું માની લઈએ કે આ સાંજ મારા માટે છેલ્લી સાંજ છે અને હું નવી સવાર જોવાનો નથી, તો કદાચ આપણે વધુ સારા માણસ થઈશું તેવું મને લાગે છે. આ તો થઈ આજની વાત, પણ Navajivan News ત્રણસો પાસઠ દિવસ ચોવીસ કલાક તમારો અવાજ બનીને કામ કરી રહ્યું છે. અમારી સામે પણ અનેક પડકારો છે. અમારી સામે આર્થિક પડકારો છે, અમારી સામે સામાજિક પડકારો છે, અમારી સામે ઘણા બધા પડકારો છે. છતાં અમે લડીશું, કારણ કે અમે પ્રણ લીધો છે, અમે તમારો અવાજ બનીને જીવીશું. અમે તમારો અવાજ બની શકીએ તે માટે તમે અમારી સાથે ઊભા રહો, કારણ કે તમે અમારી સાથે ઊભા રહેશો તો તમારી હૂંફ અને તમારી તાકાત અમને લડવાનું બળ પૂરું પાડશે. તો આ નવા વર્ષે હું અને મારા નવજીવનના સાથીઓ તમને ખાતરી આપીએ છીએ કે જ્યાં પણ તમારી ઉપર અત્યાચાર થશે, જ્યાં પણ તમારી સાથે અન્યાય થશે, જ્યાં પણ તમારા અવાજને કચડવાનો પ્રયત્ન થશે, ત્યારે Navajivan News તમારો અવાજ બનશે, કારણ કે અમે Navajivan News છીએ અને તમે અમારા સાથીઓ છો.
તો બસ અહીંયા જ વિરમું છું. બહુ જલ્દી એક નવી સ્ટોરી સાથે હું અને મારા સાથીઓ તમારી સામે આવતા રહીશું. તમને Navajivan News કેવું લાગે છે તે કોમેન્ટ બોક્સમાં એટલા માટે લખો, કારણ કે તમારો મત અમારા માટે જરૂરી છે. અમારી પાસે ઈવીએમ નથી, અમારે તમારો મત જાણવો છે. તમે લખો, અમને શક્તિ આપો, અમારી ત્રુટીઓ તરફ અમારું ધ્યાન દોરો. અમે મનથી કહીએ છીએ, ભારત માતા કી જય.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.